Aaj Ni Vat. એક સમયની વાત છે, એક નાનકડી છોકરી મહાત્માજી પાસે આવી અને એણે મહાત્માજીને કહ્યું કે મહાત્માજી, હું કંઈ પણ સારું કામ કરવા જાઉં તો પણ લોકો એની અંદર વાંધા જ કાઢે છે, હું શું કરું એમ? મારી બહુ ઈચ્છા હોય છે કે હું સારું કરું, સારું કરું, પણ ગમે એ સારા કામમાં વાંધા વચકા નીકળ્યા જ કરે છે. એટલે મહાત્માજી એને કહ્યું, બેસ બેટા, જો આપણા ગામમાં હાથી આવે ને તો બધા જ કૂતરા હાથીની પાછળ ભસે. હવે જો હાથી દરેક કૂતરાને જવાબ આપવા બેસે તો હાથી ક્યારેય એના ગંતવ્ય સ્થાને પહોંચે જ નહીં, ખરું ને? એટલે હાથી ક્યારેય કૂતરાઓને જવાબ આપવા ના રહે. એમ બેટા, તમે જ્યારે સારું કામ કરશો તો જિંદગીમાં તમારી આલોચના કરવાવાળા માણસો તો મળી જ જશે, પણ આ હાથીની જેમ જો તમે ઇગ્નોર કરીને આગળ વધશો તો તમે ચોક્કસ જિંદગીમાં કંઈક પ્રાપ્ત કરી શકશો. હકીકતમાં એ છોકરી એક વેશ્યાની છોકરી હતી અને એને ડૉક્ટર બનવું હતું, અને એ છોકરી ધીમે ધીમે મહાત્માજીની શીખ ગળે ઉતારી અને એ ડૉક્ટર બની. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણા બધાની જિંદગીમાં એવું થતું જ હોય કે આપણે ઘણીવાર કશું સારું કરવા ઈચ્છીએ, આપણી ભાવના સારી હોય, ભાવ સારો હોય, કરતા સારું હોઈએ, છતાંય કોઈને કોઈ લોકોને એ વસ્તુ નહીં જ ગમવાની, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.